Khedut ભાઈઓ, આપણે કોથમીર અને જીરુમાં આજે દસ દિવસ બાદ ત્રીજું પાણ પાવા માટે આપણે આવી ગયા છીએ, જેમાં આપણે પિયતમાં ફૂગનાશક અને ખાતરની વાત કરીએ તો તેમાં છે આપણે મેટાલેક્સિલ પિસ્તાર પાંત્રીસ ટકા W S ફોર્મમાં ડોલ્ફિન એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કંપનીનું, તેમજ ટાટા રેલીઝ ગોલ્ડ જે ટાટા કંપનીનું છે. આ બંને વસ્તુને આપણે પિયતમાં આપવાનું છે. તો તેનો એક સરખો અને પ્રોપર રીતે માપ સાઇઝ દ્વારા ઘોલ બનાવી લીધો છે. ત્યારબાદ તેને બેરલમાં નાખી અને પાણી સાથે જવા દઈએ છીએ. તમે જોઈ શકો છો, આ રીતે પાણીમાં જવા દઈએ જેથી કરીને પાણીની સાથે પ્રોપર રીતે આખામાં ફેલાઈ શકે. khedut ભાઈઓ, કોઈપણ પાકને લગતી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Thank you.